રાજકોટ જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેતરોના પાકમાં ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. ધોરાજીના તોરણિયા ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ધોરાજીના તોરણિયામાં પડેલા ભારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને નુકસાન થયું છે. ને તોરણિયામાં 4 દિવસ સુધી અનાધાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા હતા ને ખેતરોમાંથી વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ને આ વર્ષે ખેડૂતોને સતત 3 વાર વાવેતર કરવાની નોબત આવી છે અને ત્રીજી વખત કરેલા વાવેતરમાં ભારે વરસાદને કારણે નિષ્ફળ નીવડ્યા હતા અને ખેડૂતોએ વીઘા દીઠ રૂપિયા 7થી 8 હજારનો ખર્ચ કર્યો હતો.
અમારા ગામમાં અતિ ભારે વરસાદને કારણે પાક નિષ્ફળ ગયેલ છે. અમે ખેતીમાં ત્રણ ત્રણ વાર પાક વાવેલ છે અને ત્રણ ત્રણ વખત ફેલ ગયેલ છે અને ખેતીમાં અમને વીઘે 10થી 12 હજારની નુકસાની છે.
શેના કારણે થયું બધું?
આ અતિ ભારે વરસાદને કારણે.
કેવો વરસાદ?
વરસાદ અતિથી અતિ ભારે વરસાદ પડવાથી દરેક પાક નિષ્ફળ ગયેલ છે. કપાસ, તુવેર અને મગફળી નિષ્ફળ ગયેલ છે અને આ બધા પાક અમે ત્રણ ત્રણ વાર વાવેલા છે અને વીઘે અમને 10થી 12 હજારની નુકસાની છે.
શું સરકાર પાસે શું આશા છે?
સરકાર પાસે એવી આશા છે કે અમને આમાં સારું એવું વળતર મળે તો બીજી વાર અમે આમાં કાંઈક ખેતીમાં આગળ વધી શકીએ.
વરસાદથી તુવેર ને કપાસમાં પુષ્કળ નુકસાન થયું છે અને હાવ અમારો પાક ફેલ ગયો છે.
કેવો વરસાદ પડ્યો હતો?
વરસાદ તો 20થી 25 ઇંચ જેવો વરસાદ ખૂબ પડ્યો સાતમ આઠમના તહેવાર ઉપર, એનાથી નુકસાની જાજી ગઈ છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની થઈ?
તુવેર ને કપાસ.
ખેતરોની શું સ્થિતિ થઈ હતી? ભારે વરસાદ થયો હતો?
ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયેલા હતા અને ખૂબ નુકસાની.
ભારે વરસાદને કારણે અત્યારે બધો પાક નિષ્ફળ ગયો છે. ત્રણ ત્રણ વખત વાવેતર કર્યા છતાં એમાં સફળતા મળી નથી. વીઘે 10થી 12 હજારનો તો ખર્ચો કરી નાખ્યો અને અત્યારે પાક બધો ફેલ છે.
શું સ્થિતિ છે પાકની અત્યારે?
પાક અત્યારે હાવ એમાં હુકારો આવી ગયો અને હાવ ફેલ જ થઈ ગયો, સુકાઈ જ ગયો છે. તુવેરનો પાક, આ 25 વીઘાનો પાક છે, અત્યારે હાવ નિષ્ફળ થઈ ગયો પાક.
ભારે વરસાદના કારણે શું ખેતરોમાં શું સ્થિતિ હતી?
ભારે વરસાદને કારણે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા, એને હિસાબે પાક બધા ફેલ થઈ ગયા.
આ તુવેરનો 35 વીઘાનો પાક વાવેલ હતો, એ પાક સંપૂર્ણ ફેલ છે.
કેના કારણે?
35 ઇંચ વરસાદ પડ્યો એટલે વરસાદની હિસાબે સંપૂર્ણ પાક ફેલ થયો છે. ઓછામાં ઓછો વીઘે 6,000 રૂપિયાનો ખર્ચો કર્યો, એ 6,000 રૂપિયાનો ખર્ચો કર્યો એ બધું અત્યારે વરસાદની હિસાબે ફેલ થયું છે બધું.
ક્યાં ક્યાં પાકોને નુકસાની?
હવે જો કાંઈ સરકાર સહાય કરે ને નવું વાવેતર થાય તો એક વાત જુદી છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની?